છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકા સેવા સદન ખાતે તાલુકાના ડુંગર વિસ્તારના જય આદિવાસી મહાસંઘ ગુજરાત દ્વારા વિવિધ માંગણીઓ સાથે નસવાડી તાલુકાના મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. નસવાડી તાલુકાના કેટલાક ગામડાઓની શાળાઓમાં પૂરતા શિક્ષકો નથી, એવી શાળાઓમાં શિક્ષણ મૂકવાની માંગણી તેમજ તાલુકાના ડુંગર વિસ્તારમાં અનેક શાળાઓ જૂની હોવાથી નવી શાળા બનાવી આપવા બાબતે નસવાડી મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
આજરોજ છોટાઉદેપુર જિલ્લાની નસવાડી તાલુકાની સેવા સદન કચેરીમાં અમે સમાજના તો સૌ આગેવાનો એકત્ર થઈને અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા છે, જેમાં માનનીય મુખ્યમંત્રી શ્રી, રાજ્યપાલશ્રીને અમે ઢોલ નગારા સાથે સરકારને જગાડવા માટે અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. અમારી શાળાઓમાં શિક્ષકોની ઘટ છે અને અમારી શાળાઓના ઓરડા જર્જરિત હાલતમાં છે, તેથી અમારી શાળામાં નવા કાયમી શિક્ષકો મૂકવામાં આવે અને અમારી શાળાના ઓરડાઓ જર્જરિત છે તો એ પણ નવા બનાવવામાં આવે. જો અમારી શાળાના ઓરડાઓ નહીં બનાવવામાં આવે તો અમે શાળાના વિદ્યાર્થીઓને અમે વાલીઓ સ્કૂલે મોકલવાના નથી. અને આવનારા સમયમાં જો અમારી માંગ સ્વીકારવામાં નહીં આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે અને અમારા આદિવાસીના અગ્રણી એવા બિરસા મુંડાના માર્ગે અમે સૌથી મોટું જન આંદોલન કરીશું. જોહાર, જય આદિવાસી. રાઠવા અલ્પેશ કુમાર સુરેશ, ખાપરિયા.
બનાવો, નવી બનાવો, નવી બનાવો, નવી બનાવો, જર્જરિત શાળા નવી બનાવો.